હાલો ત્યારે અત્યારે આજ આજ રાજુનું પરીક્ષા હે તો વહેલું જવાનું. આખો ઊભો હોય પણ ધુમેર નો દેખાતો ન મેકવા જાય ને ધુમેર એટલી આવી હોય પણ આજ જામ ફૂલે ફૂલ. પરીક્ષા વહેલું જવાનું હતી. જો જો પણ એ ઊભો હમણાં બે છે મોટરસાઇકલમાં અહીંયા ધુમેરનું મોટરસાઇકલ દેખાતું નથી. આગળ વહી જજો એ હાલે. આ ધુમેર રાતમાં કેટલી આવી, કાંઈ આમ કાંઈ ન દેખાતું ને એટલે એટલી ધુમેર આવી ગઈ ફૂલે ફૂલ. કોઈ ઝાડવું નહીં, જીરું પણ નહીં. એટલે રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો આજ રાજુ હે ને સિરાવાય ન રહ્યો, ભાત લેવાય ન રહ્યો. કે મારે સિરાવું નથી, ચા પીને વહી ગયો. એટલે મેં કીધું મેં બાજરાનો રોટલો બનાવું, કે ના, ચા એક બનાવ્યો ને વહી ગયો પીને. હાલો તો આપણે રોટલા બોટલા કરી નાખી. સો સાડા સો જેવું થયું, એ પાવર આવી ગયો હોય કે હા સાડા સો નહીં હોય એમ તો હાથથી આવી હાથ જોવરમાં કંઈ દેખાતું નહીં. અને મને કાલુની ક્યાંય બહુ દુખે ને ત્યાં ઉઠવી મને નથી થતું, વાંકું ન ભરાતું. ભેંસ અમે ઘડીક વાર દોઈ રોટલા બોટલા ઘડી. હાલો વિડીયો બનાવી દેજો. નિકિતા ગોદડાને ઉપાડવા માંડાય તો એ ઉઠી જઈ આજ તો. એટલી તો છે સુલેત બનાવતી હતી પણ કેડ એટલી દુખે ને તે બે જ ના આવતી તે પછી અડધા બે રોટલા કે સુલે બનાવ્યા ને હવે આ ગેસ ઉપર નિકિતા અત્યારમાં લેસન કરે.
મારે બધું કામ થઈ ગયું, પછી લેસન ના કરવું પડે.
હા, અને મારે હજી શાક હજી રોટલા બાકી છે, ભેંસ દોઈ અને શાક બનાવવાનું બાકી છે. લાઈટ હવારની અત્યારનો પાવર છે પણ વહી ગયો ને ઘઉંમાં સડાઈ ગયો કે પવન નથી ને કે પાણી વાર દે, નકર પવન હોય ને તો આડા પડી જાય ઘઉં.
બધું.
એ દૂધ ભરવા જવાનું ગેસ ઉપર બનાવી નાખું રોટલા. હાલો દોઢ વાગી ગયો. જો હંચો લાયા ને ફિટ કરવા હરા હરાથી લીધો તો ને.
એ શું એમ પાછું લઈ જવાનું?
હા, પાછું જોઈ લો, આમ તો બહુ એટલે પાછું આવે.
હા, બરોબર.
જોઈ લો, થઈ આ ડબલ કરી.
હા સલાય. હા
હા, એ શું આવી?
તો આ ચકરીનું અહીંયા કોઈ આંતરી આવે ને તો આ ચકરી છે ટાઈટ કરવાનું.
કેમ કેમ?
આ આવું આવું આવે ને આવું,
હા
હા
તો એ એ છે ટાઈટ કરવાનું.
હા, બરોબર.
લાયા તો હવારમાં હંચો પણ પછી લાલા કાકા પાછા આવી ગયા તેમને હંચા કોકના મેકવાના હતા ને એટલે પાછા પાછા આયા હમો કરી દેવા.
પછી આ આ શીનું હે? એમ?
જો
નાની મોટી ખીલી કરવાનું. આ આ તો આ ધીમું, બરોબર?
હા
આ ધીમું, આ ચકરીમાં ફેરવો તો મોટી, પછી અહીંથી મોટી,
હા
હા હા હા હા હા હા, સમજી
પછી અહીંથી મોટી.
હા,
હા, ઝીણી છે કેટલા આટલે
આ ઝીણી. હા હા હા, એટલે આ બે ઉપર બે ઉપર રખાય.
હા.
બે ઉપર રાખો.
હા, જો આ આ એકદમ પાતળું હાલ્યો
હમ.
હા, બરાબર.
છે.
હા,
હા, એક ઉપર રાખો દીધી ને ઝીણી.
હા,
માં નથી મારા બાર નામ લો વચ્ચે વિડીયો જોઈશે તમે.
તમારા ભાઈ છે તો એમાં શું હતું? હું ન કહું મારા ભાઈ ને, મારા ભાઈ ને કહું લે વાત કરે છે લે.
હા ઈ અરે યુટ્યુબમાં અમારે ચેનલ હે.
જો હા, જો અને આને આને આમ વીંટવાનું, આને આમ વીંટી અને આમાં ચડાવવાનું, આમ ચડાવવાનું, બરોબર?
હા હા
હા
એ આના કોકડિયા હાથમાં રાખવાની, આ રીતે, આ રીતે, આ રીતે રાખવાની,
હા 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 હા,
હા,
બરોબર
બરોબર? આ રીતે વીંટાય.
બરોબર. પછી ઓલું ચડાવવાની ક્યાં?
હે,
ઈ
એ આની અંદર, આની અંદર આમ, એ આમ, આમથી આમ,
હા, એમ કહી ગયો એટલે.
હમ.
હા
અને અહીંયા આ ડીબી આમ ચડાવવાની આ રીતે.
હા, ઈ ડબ્બી ચડાવતા આવડે. હા
પછી પેલો દોરો આમાં આવે, પછી બીજો આમાં આવે, પછી આમાં આવે.
હા, એટલે આટી પડવાની છે.
આ આંટી પાડવાની અહીંથી વારામાંથી આ વારામાં લેવાનો, બરોબર? આવ્યો, પછી આવ્યો,
હા
હા
પછી અહીંયા વારામાં લઈને પછી અહીંથી આમ લઈ લેવાનો,
હા,
હા
અને પછી આમ,
હમણાં આ વારામ નતો આને હું રહ્યો હતો.
પછી આ બાજુ,
હા,
હા.
પછી આ બાજુ, અને આ હોયમાં, જો આ હોયમાં
હમ. પછી હું
પછી એમ લઈ લેવાનું.
અહીંયા જ પછી આમ આમ કે આમ કરો એટલે આવો આ દોરો આવી જાય નીચેનો.
હા, રેડી રેડી.
હાલો કમ્પ્લીટ. અઈ હા, ઈ કા કાકા, લાલ કાકા,
એમાં તો હવાનું મારે ઘાણી કરે લે. તો એ ના, એ ચાલે, તું ઊભી ના હજી ઊંધી ના.
ચા બને થાય. અરે એમ નો
અરે ના
એમ નો હાલે, એમ
હાલે.
ભાઈ, અરે મારે થડા મારે છે જવાનું,
નો હાલે.
અરે એ બોલ કે.
ભલે ભલે, હાલો તમે ચાલો.
નાળાથી મૂકવા જવાનું મારે,
અરે ફોન જ ન.
અરે પાંચ જ મિનિટ થાય, ચાલુ.
નાળા નાળાથી જવાનું મારે. અચ્છા, મૂકવા મૂકવા હું લે.
અરે ગમે આ જવાનું હોય ને.
જો લાલા કાકા હંચો ફિટ કરવા જોઈ જાય હવે. પેલો ટરે રાજુન બાપુ મારે ત્યાં પાડેલી નથી, વહી ગયો. મારા મામાને છોડીનો અત્યારે તમે હંચો લાયા હી. ઈ એમથી અત્યારે ભેરા ડીલે એટલે સીવતી નથી કે મારા તો બોન પડ્યો રહે, તું લઈ જા. તે સવારમાં રાજુન બાપુ જ્યાં તા લેવા, મેં આપણે મેં સવાર વિડીયો ચાલુ કર્યો ત્યારે કીધું તું. તે અત્યારે પેલા લાલા કાકા આવીને જો અસલ ફિટ કરી ગયા, કઈ રીતે હો બદલાવાની, અને એ દોરી બીજી નાખી દીધી કે તમને જામ ન પડે. અને પાવર અત્યારે નહીં વહી ગયો તો આવે પછી ચાલુ કરી આપણે. તે કે મારે ન જોતો બે ત્રણ મહિના, તે કે તેને લગભગ બે ત્રણ મહિનાથી નહીં થાય, ઉતાણી વરસ પછી નવો લઈ લઈશું. આ નવો જ છે એને મારે જ્યારે કુંવારી હતી ને ત્યારે લઈ દીધો હતી ને. હારે ઢવાણે ઠેઠ હગે કરી એવામાં તે પછી પાસે આવી આવી એટલે હાંચો લેતી આવી. તે પછી અત્યારે કઈ સીવી શકે નહીં. તો હું પણ વાજી હતી, ફોન આવ્યો એટલે પાછી આવી.
પાછું લેવાનું.
હા, અને આ જો આ ચક્કર જે દેખાય ને એ આપણે
એ તો નાની મોટી સિલાઈ કરે.
હા જે નાની મોટી આપણે સિલાઈ કરવી હોય ને એવી.
હાલો ત્યારે દી હાથમી ગયો. આપણે હવારે તું આવી ત્યારે ઘડીક વિડીયો બનાવ્યો તો પછી બનાવ્યો નતો, કેમ કે મને કેડ બહુ દુખતી હતી એટલે પછી વિડીયો બનાવવાનો ટાઈમ ન આવ્યો. કાલે ઇન્જેક્શન લેવા ગયા હતા અને આજે ગયા હતા કે આજ ઇન્જેક્શન આપવું મટી જાય ભલે, ન કર કે વાંકાનેર જાજો. તે હવે અત્યારે તો આમ થોડુંક દુખતું મોરું પીડ્યું હોય, નકર તો સવારની કંઈ કરતી નથી, સૂતી હતી બસ. અત્યારે બે ડૂબા હોન મનસા દોઈને જઈ. હવે મારે મેકવી છે ખીચડી વારુમાં અને રાજુને બે ભાઈ બોન રમે અને રાજુ બાપુ બહાર ગયા ગામ ગામમાં, હમણાં આવશે, આવે ત્યારે ખરા.
ગણિતનો ચોપડો, ગણિતનો ચોપડો કઈ
સવારમાં આપણે ઘડીક વિડીયો બનાવ્યો તો
આ ગણિત નો હે ફકરાનો હે? આ રે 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 તને બતાડું રે.
આમ કરજો, બનાય ગણિત લખ્યું ત્યાં નહીં,
ના રે, આ હું એક બે ત્રણ ચાર પાંચ છ સાત
પણ આમાં લોકો ના પાડી દે ને.
રાજુને તાર કેટલા દિન પરીક્ષા હે?
આઠ, મારે સાત દિન,
હા, એને સાત દિન પરીક્ષા હે એટલે
જામ ગણિત લખ્યું
છ તારીખ લગન.
વહેલો કાયમ સાડા સો થાય છે ને તો અહીંથી નીકળી જાય.
જો ભલે ગણિત નો હે, ગણિત નો હે હે
સાડા સો થાય ને તો કાયમ ગયો જાય છે.
બનાવ નહીં હાલે, બેને કીધું.
તો હાલો હરવે હરવે રાંધવાનું કરી.
બેન ને કહી દીજે મારા બાપુ આયા નતા અને રે.
સવારે રોટલા નથી ઘડી એટલે ચૂલે પછી ભેંસ ઉપર ઊભા ઊભા બનાવ્યા, બે હતું જ નહોતું, ભેંસે માન માન.
હા, માન ના લખવામાં હું લે.